સ્ટાર્ટ.
હા, જય બાબાજી.
જય બાબાજી.
ભાઈ, ભણા ભાઈ.
હા.
ઓહો, આ તો ભુવાજી તો મોટા મોટા ફાફડા બનાવ્યા છે.
ઓહો.
હા, લો ખો, લો ખો.
હા, લાવો, લાવો, લાવો. હા.
લો ભુવાજી, ખોખો પાછો, હા, ખો. હા, હા, હા. આ તો તે આડો લાયા છે.
હા.
ખૂબ લોબે લાયા છે. અને હવે તો રણુજે 3 દાડે પહોંચી જા. બરાબર? અને પછી સારું રે.
આગળ
અને આ ખવારા વાળાને ખૂબ, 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 શું ખૂબ એક બૈરું આવે.
ખૂબ, ખૂબ, ખૂબ. બૈરું હારું મળે. હે? આ ખવડાવવાળા બૈરું હારું મળે.
વાંધો ના આવે અમારા પાસે. અને વાત કહું, ભુવાજીનું કોઈ સારું થાય, આડો લાયા છે અને આવતા જાતા બધાને આલે છે. લો, લો, લાલ લે ભાઈ, આ ભાઈ બુંદે આલ દે, લે. એ બગા.
એ, ના, વિડીયો ના, બરાબર.
એ બાબાજી.
કોને
લો, ખો, લો. ભાઈ, ભૂંગળો ખો. લો, ભુવાજી.
હા.
આ ભૂંગળા બરાબર બનાયા, સારા બનાયા છે. બરાબર. રણુજા માટે ખો, પીવો ને મજા ઉડાડો. રોમાપીરના પ્રતાપથી લેશે. લો ભાઈ, લો, આવતા જાતા ભાઈઓ ખો. કોઈ નાના
ગરમા ગરમ ભૂંગળા.
લે ભાઈ.
બધાને આલો.
ઓ.
હારો કાલે જો પાછો વસાઈને ઊભો રહ્યો.
લો. કેટલા ખાઓ? દાબી ખાઓ, બરોબર? તો પૂછા લો તો. હો? હારો. જય બાબાની.
ડોન, ડોન, ડોન.
ઓહો હો હો. ઓ ધુડા બાબા, આપણે ધુડા ભાઈ. અમે તો બહુ પેલો કર્યો. ઓહો હો. અરે, તમે તો જાતે ખવડાવો છે. એટલે આપણે તો ભાઈઓ કરજો. આ, આય, હા. હો, જય બાબાની. લો, લો, જય બાબાની. ઓ, જય બાબાની. હો.
લાલ લાલ ટમેટું.
લોબી લોબી દૂધી.
તો ભાજી લઈ લીધી છે. જુઓ.
40 રૂપિયા ટમાટા, 20 રૂપિયા મરચાં થઈ રહ્યા કે? શાકભાજી લઈ રહ્યા છે, લીંબુ.
શાકભાજી લઈ રહ્યા છે, નિર્મલ કોઈ કોણ કોણ કહે અમારે, બોલતી ભાઈ બેન.
જય બાબારી.
રાજા જોગણીવાળા.
અમે શાકભાજી લેવા હટ્યા છે, હવે આગળ જઈને ખાવા બનાવવું છે.
રાજસ્થાન.
રાજસ્થાનમાં ના જો હોય તો ટમાટા કેટલા પૈસા છે ખબર? 80 રૂપિયા કિલો છે આ ટમાટા. આપણા ગુજરાતમાં 20 રૂપિયા મળે છે.
20 રૂપિયા મળે.
રાજસ્થાનમાં આ કિલોડે, કિલોડે જાય,
અમારે તો ક્ષેત્રમાં વળગ્યો કકોડો જી.
હા, તાના વાયા કેટલા? 120 રૂપિયા કિલોના. એ હે દૂધી.
દૂધી. હા, તો
એ લીંબુ લે, લીંબુ.
બસ, બંધ કર. તો મિત્રો, ટી શર્ટો બી શર્ટો, ચડ્ડા બડ્ડા જોતા હોય તો આવી જાજો ભાઈ. આ ભુવાજી આવ્યા છે ટી શર્ટો લેવા, ચડ્ડો લેવા, રૂમાલ લેવા. તો દુકાન છે, શું છે? બાલાજી. બાલાજીના છે હમણાં. એવું? બાલાજી કા દુકાન હે? કટલરી का કોન્ટેક્ટ. જુઓ મિત્રો, જોરદાર દુકાન છે એકદમ જબરજસ્ત. કોઈ જોઈ લો, આ દર્પણમાં હું ચેવો લાગુ છું. એ મરી ગયા.
જોરદાર મિત્રો, કપડાની દુકાન છે, કપડાં છે, બંગડી છે. તમારે બહેરા હોય તો લઈને આવજો. રણુજા આવો તો.
લુગાઈ હોય તો લઈને આવજો.
હા.
લુગાઈ હોય તો લઈને આવજો.
તમારે લુગાઈ હોય ને તો લઈને આવજો, બહેરું હોય તો લઈને આવજો. જો સારું સારું તેલ છે, માથામાં નાખવાનું, ઝટિયા કાળા રે. હવ. અને અમારે રાજા જોગણીવાળા હરઘુવનજી બધા ખરીદી રહ્યા છે.
देख देख, मैंने चढ़ा लिया।
ચડા लिया है, જોરદાર. હા ભાઈ બન. જય માતાજી મિત્રો, મેં રાજસ્થાનમાં આવ્યા છે, જોરદાર. મારે અવાજ બે જશે, કોઈ બી મારે કોઈ કહેવું જ નહીં.
કલર ઉડી છે.
नहीं, फुल गारंटी है।
મસ્ત કપડા બપડા બધું.
નંબર છે બાજુવાળાનો.
ઘણો ભાવ છે इसका?
100 रुपये खाली।
100 રૂપિયા, જોરદાર. આ કાપડ મસ્ત છે જો. પેલો બતાવજો ખિસ્સા.
ચડા ચડા રૂપિયા નહીં કાઢા. ચડા होता है ચડા.
और બીજા?
और भी है।
ફોન ના કરતો ખાલી. ફોન આમ ખબર હો.
એ લે મસ્ત.
પેલા તારો ભરો.
ના.
અરે બાપા, છે ને ये બે.
બંગડી લીધી ને ભાડાના તૂટ્યા, બંગડી લીધી, બંગડી લીધી ને ભાડાના
એ અરે.
બંગડી લીધી.
બીજું કોઈ નહીં, સમજીને કાકા લગાવો.
તમે આ ભાઈ અમારો ફેમસ છે ઇન્સ્ટાગ્રામ.
3 લાખ છે.
3,000, 3 લાખ.
3 લાખ.
3 લાખ સબસ્ક્રાઇબ.
બોલો.
તમારી દુકાન ફેમસ છે, ટેન્શન છોડો.
રાજસ્થાન અમે ક્યાં ક્યાં ઘણા લીધો રૂમાલ એમ.
ये वीडियो अभी चालू है, देखो.
ચાલુ છે.
આપણે મોબાઈલ ચાર્જિંગ 10 મિનિટ.
हम બીજા આટલા જ છે દુકાન બહાર હશે કે નહીં?
मस्त एक जेवा लो.
હે, આ લાગે.
એક જેવા લો લાલ. ઉપર ઉપર.
અરે અરે હારો છે કાર્ય.
તને જી એ બે લે.
તને જીઓ ગમે.
મને બે બે ગમે.
પેલા પકડે ઉપર. જો મિત્રો, અમે ચાર્જિંગ મોબાઈલ મૂક્યો છે, કેમ કે અમારે ચાર્જિંગની બહુ તકલીફ પડે છે અને રસ્તામાં એમ કે અમે હવે ચલો મૂકતા નહીં અને આ તો દુકાન આવી છે તો મૂકી દીધો છે. રેડી. એ મારે સરનામું બહારથી. તો જય માતાજી, જય બાબેરી. અમે પહોંચ્યા છે એટલે આપણે
આપણે નિંબલકોટ.
નિંબલકોટ પહોંચ્યા છે અને આ કેમ્પ છે અને અમારા જોડે બટાકા ખતમ થઈ ગયા હતા એટલે અમે લાયા છીએ 1.5 કિલો બટાકા.
લેબુ લાયા 20 રૂપિયાના ચાર.
બનાકોટાવાળા, તમે વિડીયો ખાસ જોજો. બટાકા લાયા છે, 1 કિલોના 40 રૂપિયા લીધા છે.
40.
એટલે 1.5 કિલોના 60 રૂપિયા લીધા અને 30-40 રૂપિયાના લેબુ પોચ આલ્યા છે.
પોચ લેબુ.
એટલે રાજસ્થાનમાં એટલો બધો ભાવ છે ને કે કોઈ દિવસ તમે રણુજા આવો, રામદેવરા આવો બટાકા, બધી શાકભાજી, ફૂલ સુવિધા માબાનું.
તો બટાકા લઈને જ
ફૂલ સુવિધામાં આવવાનું છે, એમ કે ભાવ બહુ છે. શું કહો લાલા?
સાચી વાત.
થઈ જાય તો હા હારા હા ઢાલા. ચંબા જય બાબેરી.
જય બાબેરી.
हाँ, एक गांव का नाम क्या है बाबा?
હોસ્ટા હોસ્ટા.
हाँ, सही है। तो बोलो जय बाबेरी।
જય બાબે કી.
हाँ, सही है।
રામા પીર બાબે કી જય.
જય જય માતાજી.
જય માતાજી.
જો મિત્રો, અમારે આઢું જોરદાર કામ કરી રહ્યા છે અને તમે બધા કહેતા હશો કે તમારે આઢું છે ને, પણ આ એ બનાકોટાના સમય છે અને હું એ બનાકોટાનો સમય છું, એટલે અમે આઢું છે. રેડી? જો લાયા છે લેબુ અને જે 150 રૂપિયાના બટાકા લાયા હતા, પેલા 70 રૂપિયાના ચલા, હા.
હાઈટ.
80 રૂપિયાના.
80 રૂપિયા. 20ના.
હાઈટ.
20ના લેબુ લાયા હતા પોચ.
હા.
અને હા.
એ 150 રૂપિયાનું કર્યું હતું. આ વાઢું વાઢે રહ્યા છે જુઓ. અને હમણાં જોરદાર બધા કહેતા હતા કે તમે શું બનાવો છો, કેમ ખાવાનું, તો આ બધું એ બનાવવા રહ્યા છે. અને આ છે અમારે કિશન. ચાલુ કરો કિશન. અમારા કિશન તો જોરદાર કામ કરે છે, બટાકા કાપે છે. અને અમારા મોમો છે ને, આ ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવતી વ્યક્તિ હે.
ચાર રસ્તા લ્યા, ચાર રસ્તા. અલ્લાહ, ચાર ચાર રસ્તા.
અમારે મોમાને અવાજ થોડો બેહી ગયો છે, ચમ કે ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવે રહ્યા છે જોરદાર. અને જોરદાર કેમ છે મિત્રો, જોઈ રહ્યા હો.
અલ્લાહ, ટાવર આવે છે તો બોલે આમ થાય છે મારે.
અને આ લોટ બધી રહ્યા છે જો અમારે પકાઈ હાઈવાના વાળા. જય માતાજી, જય બાબેરી.
જય બાબા.
શાનો લોટ બધો હતો?
પૂરીનો.
પૂરીનો એટલે મેદાનો લે.
મેદાનો હવે.
મેદાનો લોટ બધે છે, એટલે આજે બનાવવાની છે અમારે પૂરી ભાત, પૂરી બટાકાનું શાક અને રોટલી. એટલે એ આ મેદાન લોટ આલજે આપણે, આ લોટ આલે આપણે.
એ મેદા હે. હવે શું કરે?
અને અમારે ખાસ મિત્ર પાછેના ચિયા તમે?
પાછેના.
પાછેના ચિયા? પાછેના અટલ ના ચિયા આમ તમે? અટલ. અમારે અટલ બનાવે છે રોટલી, એટલે બહેરો લાવવાનું થતું નહીં. અને આર્યો
સંજો.
ના, સંજો ચિયો.
બોકરવાડી.
બોકરવાડી, હા, રેડી. અને બનાવે છે રોટલી. દધવાડતા નહીં ના કે તોડીયો કે ચિયો. હા, અને આ છે અમારે આટું ટોપી પહેરી છે આગળ. અને આ છે અમારે ગીરી. તમે તો જોયો છે, પોસ્ટરમાં પેલો નંબર હતો. ચો ચો બોલતો હતો ને ચો હયા છે ને ચડ્ડો જો, પગ કરતો ચડ્ડો મોટો છે એને. અને આમાં અટલ જો રોટલી ઘડે છે, એટલે બહેરો લાવવાનું થતું નહીં. ઓટો ઓટો. અને આ છે અમારે ટોલું. અને આ જો લુગડો ઉકે છે બધા ને.
અને બધા વાત જોઈને બેઠા છે એક વસ્તુની, શું? લાઈટ. જેમ કે મોબાઈલ કરવાના છે. શું કરવાના છે?
ચાર્જિંગ.
ચાર્જિંગ. તમે વાંધો જાણતા હશો, આપણે કોકે પૂરી બોલ બોલ.
જય માતાજી મિત્રો, અમે જય માતાજી મિત્રો, અમે પછી કેમ્પે અમે બધા એટલે આ મેચો બને છે, રોટલી બને છે અને હવે બીજા જે ચાલતા હતા તે આવી રહ્યા છે અને
હતવાળું ફેરથી. મારે કામ શું હું જે બતાવું ને તું ફટાફટ હું બતાવું. બોલે તા, બોલે તા.
આ કમસી મામો છે.
બે જા લગતો.
ઇન્સ્ટાગ્રામમાં છે, બહુ ખૂબ ફેમસ થાય છે. અમારા કમસી કાકા બે બોલતે છે.
જય બાબાજી.
જય બાબા. ઉભા થો મામા.
હા, બોલો બોલો.
હટ, બે જા આમ કા.
બોલો.
બોલો બોલો, છેલ્લે પહોંચ્યા?
હા, લીમડો કોટાઈ ગયા.
અને શું કરે છે છોકરા બધા?
આ જમવાનું બનાવે તો બધા.
સણકો કરો આમ કે ફટાફટ આવે રહ્યા છે.
ટાટા ને ચેલે હેડવા વાળા આવે ને, બરાબર?
હા.
અને બધું ચાલુ કરી શકો.
Ready ready.
રસોડું બનાવવાનું કામ ચાલુ કરી.
ફટાફટ કરો એમ કહો.
ફટાફટ કરશે.
હા.
તો અમારા મોણસી કે ફોજ છે.
હા, અને શું બનાવે છે આજ?
આજ તો બનાવવાનું છે બટાકા સોપડા.
બટાકા સોપડવા.
હા, પૂરી.
પૂરી.
રોટલી.
રોટલી.
અને અસલ ઠંડી સા લાવીને સા પેલા પડી ફ્રીજમાં સા પડી છે, બરાબર?
સા પડી છે, હા, એમાં.
પેલા ફ્રીજમાં સા પડી છે.
સા પડી છે.
સા પાણી.
અને આ શું કરે છે હારો?
આ લોટ મોળે છે.
હા.
આ બાપુનો ભોણિયો.
આપણે ભણ્યો રેડી.
બાપુનો ભોણિયો.
હા, રેડી.
અને હા, આ બકાજી.
હા, બકોજી.
હા.
બકોજી, હા. અને આ કોણ છે?
અતુલ, અતુલ, અતુલ.
ચિયો? અતુલ. અતુલ.
આ પેલો મારવા પેલો. પેલો બગડી વાળો. હા, સંજો, સંજો.
સંજો, સંજો. અને આ?
અરે સાહેબીનાના.
હા, હા, હા.
બકાજી, સુધાજી.
હા, જય બાબારી.
એ રે. અરે, અરે, કિશન. કિશનજી.
ચાલુ કરે મિશન.
મારે ભત્રીજો છે.
હા.
મોણસ સારો છે, બરાબર? તમારો માણસ છે. સારામાં સારો. અને આ બધો અમારો કેમ્પ પડ્યો.
અને કેવો પેલો પેલો હોય? બધા વાળા, બધા વાળા.
હવે બોલાવો, તમે બોલાવો.
તો મમા, શું કરવાનું?
હા, હા, બોલો. હા, બોલો, જે કરવું એ કરી નાખવાનું.
કે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો, જ્યાં ગામમાંથી જોવો છો
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો. ત્યાં ગોમથી જુઓ છો લખજો.
લખજો.
કોમેન્ટમાં તો જય રામાપીર
લખજો.
અને મમા, પેલું કહો બરો, આપણે રાજસ્થાનમાં તો તાપ પડે છે બહુ અને ગુજરાતમાં ચિયા ચિયા ગામમાં વરસાદ છે કો?
આ ગુજરાતનો વરસાદ અમારા પાટણથી ડીસા બધું ચાલુ છે હાલ.
હા સાહેબ, પછી ચિયા ચિયા ગામથી છે કો બરો?
રાજસ્થાનમાં ખૂબ એટલે ખૂબ ગરમી પડે.
પાટણથી મળી અને દહાવાળા વટે પાછેન વટે કંબોઈ ચાર રસ્તા.
હા, પાછેન, કંબોઈ. ઓહો, કેટલો વરસાદ છે?
પાછેન તો ખૂબ પડે છે. ઓય મારો બધો મી નથી હો.
કોઈ નથી.
રાજસ્થાનમાં હાલ ગરમી.
રાજસ્થાન મી નહીં.
તડકો છે જુઓ.
તડકો છે.
તો મેલો.
મેલો મેલો મેલો.
મેલો.
અને અમને જોઈ રહ્યો છો હો.
અને જોઈ રહેજો અમે સહજી.
ઓય સર.
અને સપોર્ટ કરજો આ કાકાની ઇન્સ્ટા.
અને આ કાકાને સ્ટેજ ઉપર ચડાવવાના છે, સ્ટેજ ઉપર.
કરવાના.
આપણે સ્ટેજ ઉપર ચડાવવાના છે.
પાઘડી બધાના કાકા ભૂલી જાય.
હા, પાઘડી બોલો મામા.
લો, લો, કોમ ચાલે છે આપણું.
કોમ હાલ કોમ ચાલે છે એટલે.
એટલે કાકાનો
તો હારું મિત્રો, વિડીયો સાથે જોડાતા રહેજો અને હવે નવા મસ્ત મસ્ત વિડીયો થાય. કેવો લાગ્યો શેર કરજો. હા, જોજો બાળોના પાછા.
ના બોલો આડો.
ઓવે.
આ તો
ગરમા ગરમ પૂરી છે, ગરમા ગરમ ચીવી, ગરમા ગરમ. જો હમણે ફૂલછી નોખો એક બીજી.
ચાર લોકો.
હા, ચાર લોકો એ ફૂલી છે.
એ આડું આ તો ફૂલી છે.
ઓહો, એટલે ફૂલી છે.
ઈ આ તો વગર ખારે ફૂલી છે.
વગર ખારે ફૂલી છે. ઓહો, જબરું કહેવાય. પૂરીઓ ખાવી તો આવો ના, ઊની ઊની જુઓ, હમણે જુઓ, હમણે મસ્ત થાય, કડક કડક. હે જુઓ, ધોળી ધોળી.
આટલી બધી તોળી છે આ તો.
એટલે ફૂલી છે યાર, જોકી.
ફૂલી છે.
એ જોકી ચી ફૂલી છે. ઓહો, પેલી પેલી પૂરી આ કેટલી બધી બનાવી દઉં તો તમારે ખા. જો અમે અમારા સંઘમાં રણુજા હેડ્યા છે.
તો આવી પૂરી બનાવીને ખાશો.
આવી આવી પૂરીઓ બને બને ખાશો.
તમે રણુજા આવો, તમે પણ ખાજો.
તમે ખાજો એ પછી ગરમા ગરમ.
હા.
ગરમા ગરમ પૂરી રેડી. અને ખાવી હોય તો કોમેન્ટ કરજો પૂરીયું.
હા.
જય બાબેરી.
જય. હાય, જમવાનું ચાલુ છે.
લો બટાકા આપો, બટાકા લો મામા. અભી તને આલો.
બટાકા ચાલુ છે, પૂરી આપી રહ્યો છું.
આ પૂરી છે, તાજે તાજી પૂરી બનાવી છે.
તને આલો.
અભી બધા ખાઈ છે ખાવા.
લો બટાકા આલો. 30 ભોણા.
બધા ખાય છે. બટાકા આવે છે. આ કિશન લઈને આવે છે કઢી.
લો મામા બટાકા આલો.
પૂરી, પૂરી, પૂરી જોઈએ.
કઢી લઈને આવે છે. આ છાશ કઢી બનાવી છે.
પૂરી,
અમારા ભુવાજીએ કઢી બનાવી છે છાશની. આ કઢી તમારે ખાવી હોય તો કોમેન્ટ કરજો. આ છે બટાકાનું શાક.
લો કઢી લો.
પૂરી.
એ અમે લેવું પડે.
પેલા ઊંઝા ભુવાજી.
થોડું બટાકો ને ખાવ થોડું.
પૂરી હમણાં લેતો ને હું પૂરી ચાલુ.
આ પૂરી અમારા બકુલભાઈ બધા પૂરી આપે છે.
હા હા. પૂરી
પૂરી પૂરી બોલો પૂરી.
સા હતો લે મોય.
આ રહ્યું શાક મસાલાવાળી.
તો ખાઈ લો બટાકા બસ કઢી આલો.
તું બહાર રહીને ફરી પાસે. પૂરી
હા,
હા કડે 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 લે કિશન
પૂરી કરે પૂરી પૂરી
ગરમ ગરમ કડિયા.
લે ગરમ ગરમ કડી
લ્યો.
પૂરી પૂરી
કડે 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 કડે. એ ખાડી જાય કડી આલો હું કેમ કે બટાકા બધું ભેળું થાય.
પૂરી પૂરી
લે કડી
અમને કઢી આલો. કઢી
જો કરે.
વાહ પૂરી વાહ. ભલે તું કોમ ના કરતો વિડિયો ફાતર ના બોલે પેલા.
તડકા
સરસ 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 કડી
કરી.
સારી.
એ આ તો જોગિયા જેવડો છે. એ આ તો જોગિયો છે.
લાગી કડી. તો મિત્રો બધા લોકો જમે રહ્યા છે અને કોઈને કઢી ખાવી હોય તો કહેજો, મમ્માને કઢી આલો.
મસ્ત લાગે.
હું મમ્મા આ વિડીયો ચાલુ છે, કોકો આ વિડીયો ચાલુ, કોકો કોકો ખાવા જેવું બન્યું,
એ ચારે કોર ચડ્યો તે. જય બાબા રે.
ખાવા જેવું બન્યું મામા. આપણે વિડીયો બધે પર છે. હા, આમ સારું ખાવા બની છે ને. હા, પૂરી કઢી.
હવે અમારા
આડો પૂરી મોરી મી ચડી રહ્યો છે, આપણે ખવડાવે તો પૂરી બટાટા શાક.
હા હા, અને થઈ જાય પૂરી રેડી.
હા.
આ ચડ્યો મેં વરસાદ ચડ્યો કાળો. અમારા કમશી કાકો બે કોક બટાકાના સોપડા વિશે કોક શબ્દ કહેશે.
હા,
બન્યું છે, જબર ખાવાનું બન્યું છે. બધા ખાઈ લેજો, રાપીને ખાજો. આમ પદરોમાં પેલી હડતા.
જાજો.
હા, બીજા કોઈ બે બોલ.
બીજા કાંઈ તમારે કોઈ બે બોલ કહેવા? હા.
પેલો ભૂવો કોક કહેતા. તું બોલજે કે તું પ્રશ્ન પૂછ.
જો તમે ખાવા બનાવ્યું, શું બનાવ્યું છે?
બહુ સારું સારું.
સારું. આ વરસાદ જો ચડ્યો છે.
જબર આવે તો.
પ્રશ્નનો જવાબ આલો.
હાલો. ઊભા થઈને હાલો, બેસીને હાલો. નહીં બોલાવે.
હરગોન કપડો પહેરે છે. આ બેઠો.
જય માતાજી, જય બાબારી. મિત્રો, જોરદાર વરસાદ ચાલુ છે. બધા જમી રહ્યા છે, જમી રહ્યા કમ્પ્લીટ, બધા ખાઈ રહ્યા અને વરસાદ ચાલુ જ છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, જોયા ના ભક્તો બધા બેઠા છે ને અમારે ટીમવાળા માણસો પણ બધા બેઠા છે. જો બધા મિત્રો બેઠા છે. વરસાદ ચાલુ છે, વરસાદ રહે એટલે નીકળવાનું કરશે, હાલ તો રોકાશે. અને મારે ભૂમો ભોણો ઠેલે ઠેલે વાળે વાળી આમ ફોન હાંસવે છે. જુઓ, અને વરસાદ જોરદાર ચાલુ છે. જુઓ, ટ્રેક્ટર પણ આખું પલળી ગયું છે. અને રાજસ્થાનમાં વરસાદ નહોતો નહોતો પણ આવી ગયો એટલે બૂમ પડી દીધી છે. અને રાજસ્થાનમાં એક ખાસ વાત છે કે ગમે એટલું પોણી આવે ને તો રોકાતું નથી, કેમ કે જમીન બધું પી જાય છે રેત. અને આપણે ગુજરાતમાં પોણીના ગારે ગારા થઈ જાય છે, હવે ગારો થતો નથી. અને જુઓ મિત્રો, તમે જોઈ શકો છો. જુઓ તો મિત્રો, તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ તમે ખાસ કરજો. બતાવો કે વરસાદ કેટલો છે, ચાલુ રાખજો. જો આ પાણી નીકળે, જો આ રોડમાંથી નીકળે, ઓમાંથી, આ રોડમાંથી પાણી નીકળે છે. અને આ પાણીનો કૂવો કહેવાય છે કે બોર ના હોય, આવું હોય એટલે પાણી આવું આમાં ભરેલું હોય. આમાં પીવા માટે આર્યું પાણી યુઝ કરે છે. અને આ કેમ્પ બને રહ્યો છે, રોમાપીરનું મંદિર બને છે એટલે અને આ કેમ્પ બને રહ્યો છે. રેડી ને બા, બા જય બાબારી. સરસ, જય બાબારી. બાનો કેમ્પ છે. વરસાદ આવ્યો છે જબરજસ્ત હે ને?
हाँ, जबरदस्त।
જબર આવ્યો ને?
जबरदस्त।
હા.
बहुत बड़ी बड़ी बरसात है।
હા, જબર વરસાદ આવ્યો એમ, જબર આવ્યો. આ તો પાણી કેટલું બધું સારું છે. હા, રોડ ઉપર જો મિત્રો, હજી વરસાદ ચાલુ છે, બૂમે બૂમ વરસાદ ચાલુ છે. જુઓ, બહુ જબરજસ્ત પડે, જુઓ.
पानी पानी।
हाँ, सड़क माथे पानी पानी है। हमारे गुजरात में 4 दिन से चालू है बारिश।
हाँ, 4 दिन, 30 तारीख तक।
गुजरात में अभी चालू है। सुबह मैंने फोन किया था घर पे तो वो बोल रहे थे कि चालू है। हमको 5 दिन हुआ राजस्थान में, लेकिन आज बारिश आई।
हाँ।
हाँ।
हाँ, 4 दिन।
हाँ।
આખો કેમ્પ પણ પલળી ગયો છે. જો મિત્રો, જોરદાર, ઓહો. રણુજા જાતો બાડમેર થી 40 કિલોમીટર બાકી છે અને જો રસ્તો કેવો છે અને રોપીના ભક્તો બધા હેડે આવે છે આવા આવા ગારામાં. હે, જોજો રસ્તો કેવો છે, ગારો ગારો રસ્તો છે. પણ આ હાથે જો મારે ભાઈ પથરા છે પાછા. એ જો મિત્રો, ગારો ગારો ગારો. આજે તો રણુજામાં, ઓલા રાજસ્થાનમાં બહુ વરસાદ હતો. રાજસ્થાનમાં બહુ બારિશ હતી અને આમ પલળી ગયા અને હવે પલળેલા હેડ્યા છો રેડી. તો જો ગારો ચલો બધો છે, ટ્રેક્ટર ચાલેલું છે અને પાછળ ગામમાં કિશનભાઈ આવેલા છે. તો ટ્રેક્ટર આમાં દૂધાઈ આવેલા છે, એટલે મોમો આવેલા છે, મોમો. હાડો.
મારો આઢો.
એ વાઘ જેવો આઢું મને મળ્યો. હિપ હિપ. આ મોમા પેલું ગીત તો આપણે આઢું વાળું હિપ.
વગર કોક તું ચમ આવ્યો.
તું ચમ આવ્યો આઢું, તું મને મળ્યો. હિપ.
તારી વાળ છે.
ખાલી એ તમે બે ચાર ઝાપડિયા ને. ઓય ઓય, અલા એક સિગરેટ આલો બીજો મારા કાકા. એક આલો એક સિગરેટ.
મારો.